આવ્યું હતું. શહેરના સાત ઝોનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત સોળસો ને ઓગણસાઠ નાગરિકોએ આનો લાભ લીધો, જેમાં એક હજાર તોતેર અરજીઓ સ્થળ ઉપર જ નિકાલ કરવામાં આવ્યો અને પાંચસો છ્યાસી અરજીનું કામ ચાલુ છે, જે અંતર્ગત ટેક્સ બિલનું નામ સુધારણા કે પછી નામ ટ્રાન્સફર માટેની અરજીઓનો પણ સમાવેશ થાય છે. આ તમામ અરજીઓ એક જગ્યાએ અને એક જ જગ્યાએથી નિકાલ થાય તે માટેના પ્રયત્ન કરી લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ બે સાત બે હજાર ચોવીસના દિવસે આખાય મહાનગરના સાતેય ઝોનમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું અને તેનો આશય હતો આ મહાનગરના નાગરિકો જે સમયસર ટેક્સ ભરે છે, પણ તેમને પડતી કોઈને કોઈ મુશ્કેલીઓ તેમના અરજીના નિકાલ માટે, જેમાં નામ ટ્રાન્સફર હોઈ શકે છે, નવી આકારણી, ક્ષેત્રફળ કે પરિબળમાં કોઈ ફેરફાર કરવાનો હોય, આ પ્રકારની અરજીઓ કરતા હોય છે અને તેમાં ઝડપી નિકાલ થાય તેની માટેનો આ લોકદરબાર હતો, સ્થળ પર નિકાલ થાય. અને આ લોકદરબારના અંતે અને ચાલુ વરસાદમાં આ મહાનગરના નાગરિકોએ કુલ સોળસો ને ઓગણસાઠ નાગરિકોએ તેમાં ભાગ લીધો. તેમાં સ્થળ પર જ એક હજાર ને તોતેર અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો અને પાંચસો ને છ્યાસી અરજીઓની અમે કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને લગભગ હવે પૂર્ણતાના આરે.
સાબરકાંઠા જિલ્લાને હરિયાળો બનાવવા હિંમતનગર